હલો મિત્રો, કેમ છો? મજામાં હશો? તો સ્વાગત છે નવા વ્લોગમાં તમારું બધાનું, બધા મિત્રોનું સ્વાગત છે. તો ઘણા દિવસ પછી ટાઈમ મળ્યો છે વળી, અને ચાલો કે અત્યારે વળી વ્લોગ વીડિયો બનાવી લઈએ. એટલે ખાસો ટાઈમ થઈ ગયો છે મિત્રો, ટાઈમ મળતો નથી બરાબર. અને ગરમીનો સમય છે, ટેમ્પરેચર પણ વધી ગયું છે, એટલે થોડો ટાઈમ મળે ના મળે એટલે કોઈ વીડિયો બનાવવાનો ટાઈમ મળતો નથી. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને આ છે આપણી ઉનાળુ બાજરી, બરાબર વાવેતર કરેલો છે અને તે પાકી ગઈ છે, બરાબર. તમે જોઈ શકો છો, આ છે બાજરી, ઉનાળુ બાજરી છે, બરાબર. પાકી ગઈ છે અને વાઢવાની તૈયારી જ છે, બરાબર. બે ત્રણ દિવસમાં વાઢવાનું ચાલુ કરવાનું છે. જોઈ શકો છો, આ બાજરી પાકી ગઈ છે આપણે. તો આવું કંઈક છે, બરાબર. આ બધું આવું ચાલે છે, ગરમીનો સમય ચાલે છે એટલે બરાબર. અને ચોમાસાની શરૂઆત થાય પહેલાં કામગીરી કોને ખેતરની ચાલુ થઈ ગઈ છે, બરાબર. કોઈ જમીનને કોઈ રીતે ખેડવાની હોય કે એને બધી રીતે વ્યવસ્થિત કમ્પ્લીટ કરીને તૈયાર રાખવાની છે, બરાબર. ચોમાસાની શરૂઆત થતાં જ પછી ચોમાસાનું વાવેતર કરશે, બરાબર. તો આ છે આપણે ઉનાળુ બાજરી, બરાબર. અને વાટકો પણ ગોઠવેલો છે, બરાબર. અને આ ઉનાળુ બાજરી છે, બરાબર. અને કોદાળી ખવે કરી છે, બરાબર. આજે કામ ચાલુ હતું, થોડા ઘણો હુડવાનો, બરાબર છે. હુડીને આયડાના થોડા ઘણા ગાંધા કર્યા છે અને તમે જોઈ શકો છો પેલી બાજુ એ બધા ગાંધા કરેલા છે, બરાબર. એરંડા કાપી કાપી અને આવું બધું ચાલે છે, બરાબર, ગરમીમાં. અને ટેમ્પરેચર પણ પિસ્તાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસની આસપાસ વધી ગયું છે, એટલે દિવસે એવું ઝાઝું કામ થતું નથી, બરાબર. અને જોઈ શકો છો મિત્રો કે આ જો એરડાના ગાંધા કર્યા પરા છે, બરાબર. અને બાળવાના છે, તો થોડા સુકાઈ જાય એટલે બાળવાના છે.
તમે જોઈ શકો છો, બાજરી પણ થોડા ઘણી પાળેઠી છે. પવન ને વાયરો છે તો એટલે માવઠું તો નથી થયું, પણ કદાચ આવતા આવતા રહી ગયું છે, બરાબર? એટલે બચી ગયા છીએ. એટલે મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ પણ કરજો. તમે ક્યાંથી વિડીયો જુઓ છો એ પણ તમે લખજો, બરાબર? તો આ છે આપણો ખેતીકામ ને આ છે આપણું ખેતીનું બધું વાવેતર કરેલું છે, ઉનાળુ વાવેતર. હમણાં બધી જમીન પડી છે, બરાબર? આ તપવા માટે બધી પાવેલી નથી, બરાબર? જમીન તપે છે ઉનાળાની અને ચોમાસાની ખેડ કરી અને એમાં વાવેતર કરી દેશે, બરાબર? તો મિત્રો, આવી કામ કંઈક છે બધું, બરાબર? ઘણા ટાઈમ પછી વીડિયો બનાવવાનો સમય મળ્યો છે અને વીડિયો બનાવ્યો છે, બરાબર? તો આવું કંઈક ચાલે છે, બરાબર? તો બધા મિત્રોને thank you. Video જોતા હોય મિત્રોને બધાને thank you. નવા મિત્રોને પણ thank you, thank you, thank you. તો આવું કંઈક છે આપણે ઉનાળાનું વાવેતર બધું, બરાબર? અને ટાઈમ ઓછો મળવાના કારણે વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી મિત્રો. ખાસા કામમાં હોવાને લીધે, ખેતી કામ કરવાના લીધે ટાઈમ મળતો નથી બીજો, એટલે વીડિયો કન્ટિન્યુ બનતો નથી. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, બરાબર? તો ધન્યવાદ છે બધા મિત્રોનો, બરાબર? મિત્રો, યુટ્યુબ પર રેગ્યુલર બની રહેવું જરૂરી છે, પણ એ ટાઈમ ન મળવાના કારણે આ વીડિયો બનાવી શકતા નથી, એટલે થોડું ડાઉન પણ થઈ જાય છે, વ્યૂ પણ ઓછા આવે છે, બરાબર? રેગ્યુલર વીડિયો ન બનાવાય એટલે ટાઈમનો અભાવ હોવાના કારણે આ બધું થાય છે, બરાબર? તો ટાઈમ મળે ત્યારે વળી ફરીથી વીડિયો સ્ટાર્ટિંગ કરીએ છીએ અને અપલોડ કરાશે, બરાબર? તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો આ છે આપણું ખેતર ને ખેતર તમે જોઈ શકો છો. હાલ તો ઉનાળુ વાવેતર છે બાજરાનું ને વાઢવાની તૈયારી છે, બરાબર? એવું કંઈક છે ખેતરમાં.
કંઈક ચોમાસાની શરૂઆત થશે એટલે પછી નવેસર નવું વાવેતર કરવામાં આવે છે, બરાબર. તો મિત્રો બને ત્યાં સુધી સપોર્ટ કરજો, બરાબર. તો આપણા આવા વ્લોગ બનાવવામાં આવે છે. વ્લોગ કદાચ તમને સારા લાગતા હશે, બરાબર. અને બધા મિત્રોને thank you કહું છું, આભાર. જોતા હોય બધા નવા વ્યુઅર્સ છે, નવા સબસ્ક્રાઈબ છે, એમને પણ દિલથી આભાર માનું છું, બરાબર. તો મિત્રો સપોર્ટ કરજો. અને આપણે તો ખેતી કરીએ છીએ એટલે ખેતીના વ્લોગ પણ બનાવવા પડે, બરાબર. ખેડૂત છીએ એટલે. અને આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે એટલે ખેતી તો કરવી પડે, બરાબર મિત્રો. ખેતી સિવાય કાંઈ નથી. અન્ન બધું ઉગે ખેતીમાં ઉગે છે અને એ આપણે ખાઈએ છીએ, બરાબર. તો ખેતી તો કરવી જ પડે, બરાબર. તો હવે મિત્રો આવતા વ્લોગમાં, નવા વ્લોગમાં ફરીથી મળીશું, બરાબર. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.